વલસાડના ઉમરગામ વિસ્તારમાં ત્રણ વર્ષની બાળકી પર તેના પિતાના નજીકના મિત્ર દ્વારા બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. બાળકી પર બળાત્કાર કર્યા બાદ તે સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જાતીય સતામણીના સમાચાર વાયુવેગે ફેલાતા જ સ્થાનિક રહીશોએ ઉમરગામ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરીને આરોપીઓની તાત્કાલિક કાર્યવાહી અને ધરપકડની માંગ કરી હતી. પોલીસે દેખાવકારોને ખાતરી આપી હતી કે આરોપી પકડાઈ ગયો છે અને આજે બપોર સુધીમાં તેને શહેરમાં પાછો લાવવામાં આવશે. જોકે દેખાવકારોએ આરોપીઓને ઝડપી ન્યાય અને મૃત્યુદંડની માંગ કરી હતી. વધતી જતી અશાંતિના જવાબમાં સત્તાવાળાઓએ ઉમરગામમાં બંધનું એલાન આપ્યું હતું. ત્યારથી જ પોલીસે ચાલુ તપાસના ભાગરૂપે પીડિતાની તબીબી તપાસ સહિત વ્યવસ્થા જાળવવા પગલાં લીધા છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.